ભાઈ, આ શું તમે ઢીંગલીને લાખો રૂપિયાના ચણિયા ચોલી પહેરાવી દીધા હે?
અરે સુરેશભાઈ, આ તો ખાલી ડિસ્પ્લે છે. બાકી મારી પાસે સ્ટોકમાં 5000 પ્લસ ડિફરન્ટ વેરાયટીનો સ્ટોક છે. સુરેશભાઈ, તમે ભલે ગમે એટલા શોરૂમ વિઝિટ કર્યા હશે હો, પણ આ શોરૂમની વાત જ અલગ. આ અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. અહીંનું ફેબ્રિક, અહીંની વેરાયટી, હરેક દિવસે હરેક નવી 10 ડિઝાઇન બને છે. ગુજરાતના મોટા મોટા સિટીના મોટા મોટા શોરૂમમાં બી આપણે ત્યાંથી હોલસેલમાં ડીલ્સ અને રિટેલની ડીલ્સ થાય છે. અરે, મેલ્સ માટે પણ એથનિક વેર્સમાં blazers, Indo western, sherwani, groom wears, આ બધું જ અવેલેબલ છે. આ બધું જ એક જ શોરૂમમાં અવેલેબલ છે.
જો તમારે પણ કોઈ પણ સિટીમાં ડ્રીમ ક્રિએશનની ફ્રેન્ચાઇઝી લેવી હોય તો ફ્રેન્ચાઇઝી આપવાની છે. બાકી તમે સૂટ, શેરવાની, બ્લેઝર, ચણિયા ચોળીનો બિઝનેસ કરતા હોય તો તમને અહીંયાથી હોલસેલમાં મળી રહેશે. દરરોજ અવનવી ડિઝાઇનનો ઢગલો હોય છે. બાકી તમારા કોઈના મેરેજ આવતા હોય, તમારે કઈ સીવડાવવું હોય, બાયબેકમાં ખરીદવું હોય તો બાયબેકમાં મળે છે. અહીંયાથી સીવડાવી તમે લગ્ન પ્રસંગમાં પહેરો અને અહીંયા રિટર્ન આપી દો, 50% પેમેન્ટ પાછું આપે છે. તો મારા વાલડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને તમારા ફેમિલી મિત્રો સાથે પહોંચી જ જજો. મવડી ચોકડી બાજુમાં જ્યોતિ લાઇટ બિલની પાસે, મોમાઈ પાનની સામે, Dreem Creation ડિઝાઇનર સ્ટુડિયોમાં.